અમદાવાદ શહેર પોલીસ કમિશનરની આગેવાનીમાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. શહેરના પીઆઈ, એસીપી, ડીસીપી, જેસીપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ક્રાઇમ અને ગુનાખોરી બાબતે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ગુનાખોરી ઘટી હોવાનું જણાવ્યું હતું, જેમાં જેમાં ઘરફોડ ચોરીમાં બાવીસ પોઈન્ટ ત્રણ ટકાનો ઘટાડો, ચોરીમાં ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકાનો ઘટાડો, બળાત્કારના ગુનામાં બાર પોઈન્ટ આઠ ટકાનો ઘટાડો. ગત વર્ષની સરખામણીએ કુલ ગુનામાં બાવીસ ટકાનો ઘટાડો નોંધાયો હતો. છ મહિનામાં પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવના પાંચસો સડસઠ ગુના નોંધ્યા હતા. ડ્રગ્સ સામે પોલીસની સતત કામગીરી ચાલુ છે અને બાળકોને ભિક્ષાવૃત્તિ અટકાવવાની ઝુંબેશ પણ ચાલુ રહેશે.
અમદાવાદ સિટીની ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને એનાથી ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તમામ અહીંયા હાજર છે. એમાં આપણે ગુનાની સમીક્ષા કે ક્રાઇમ કયા હેડ હેઠળ ઘડ્યા છે, ક્યાં બઢ્યા છે, શું છે ક્રાઇમની પોઝિશન અને બીજા પણ ઇશ્યુઝને ચર્ચા કરવામાં આવી રહ્યા છે. અને મને કહેતા આવું ખૂબ સંતોષ થાય છે કે ક્રાઇમ જે છે એ ખૂબ જ કાબુ હેઠળ છે. આપણે અહીંયા અમદાવાદ શહેરમાં પોસ્ટિંગ થયાના એક વર્ષ થઈ ગયા છે અને હું કહી શકું કે પોલીસે જે કામગીરી કરી રહી છે ખૂબ જ પ્રશંસનીય છે. ગુનાની સ્થિતિ જોઈએ તો ખૂન જે ગુના છે, જે મેન આપણે ગણીએ, એ ચાલુ વર્ષે થર્ટી નાઇન થયા છે, ગયા વર્ષે ફિફ્ટી નાઇન હતા, એટલે એમાં તેત્રીસ ટકાની ઘટાડી છે, ઘટાડો છે. ખૂનની કોશિશમાં એકવીસ ટકાનો ઘટાડો છે. ધાડ જે છે ચાલુ વર્ષે નવ છે, એમાં થોડું ગયા વર્ષે પાંચ હતી, પણ એ ટેકનિકલ છે એટલે ધાડ જે છે. લૂંટમાં પચપન છે ચાલુ વર્ષે, ગયા વર્ષે એક્યાસી હતા, એમાં પણ બત્રીસ ટકાનો ઘટાડો છે. ઘરફોડ જે ચોરીઓ છે એ તમામ ઘરફોડમાં બાવીસ ટકાનો ઘટાડો છે. ચોરીઓ એ ચાલુ વર્ષે ઓગણીસો સેતાલીસ થઈ છે, ગયા વર્ષે દો હજાર સાતસો તિહત્તર હતી, એટલે એમાં ઉન્નીસ ટકાનો ઘટાડો છે. ઈ વાહન ચોરી ચાલુ વર્ષે આપણે ચારસો સાઠ ઈ વાહન ચોરી જે ઓનલાઈન લોકો ફરિયાદ કરે છે એ દાખલ થયા છે. ઈ એફઆઈઆર જે મોબાઈલની છે એ પણ આપણે સિક્સ ફિફ્ટી સિક્સ ચાલુ વર્ષે દાખલ થઈ છે. બાકી પણ ગુનાઓમાં હું જોઉં તો એ ઠગાઈમાં પણ તેર ટકાનો ઘટાડો છે. વિશ્વાસઘાતમાં થોડા વધ્યા છે, ચીટિંગના કેસો થોડા વધ્યા છે. હંગામા જે હોય છે એમાં પંદર ટકાનો ઘટાડો છે. બળાત્કારના કેસોમાં બાર ટકાનો ઘટાડો અને કુલ જે આપણે મેઇન ફર્સ્ટ પાર્ટના જે ગુનાઓ આપણે ગણીએ, મુખ્ય મુખ્ય ગુનાઓ, એમાં ચાલુ વર્ષે પાંચ હજાર પિચોતેર થયા છે, ગયા વર્ષે છ હજાર પાંચસો ચોત્રીસ હતા, એમાં બાવીસ ટકાનો ઘટાડો છે. એવું કહી શકું કે જે આપણે પોલીસિંગની જે પ્રોસિજર રાખી છે, અમે પબ્લિક ઓરિએન્ટેડ પોલીસિંગ કરવા માંગીએ કે લોકો અરજદાર જે છે પોલીસ સ્ટેશનમાં જાય, પોલીસ એને સાંભળે, એને ન્યાયિક કામગીરી ન્યાયિક તરીકેથી પોલીસ કાર્યવાહી કરે, એ આપણે પોલીસિંગના મુખ્ય હેતુ છે. જે ખરેખર જે ગુનો નોંધ્યો હોય તો ગુનો જે બને છે એ નોંધવું જોઈએ, જો ખરેખર ગુના બન્યા છે. અમે એ પણ કહીએ કે કંઈ અમુક લોકો ખોટા કરાવવા માંગે, ખોટા કરવું નહીં, પોલીસે સાચી રીતે તપાસ થાય, સાચી રીતે એફઆઈઆર નોંધાય અને કાયદેસર પોલીસ કાર્યવાહી કરે, એ આપણે પોલીસિંગના એક મુખ્ય ભાગ છે.
અમે દારૂ પીને જે કેસો ગાડીઓ ચલાવે છે એના વિરુદ્ધ પણ પાંચસો સડસઠ લોકો વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી છે. પાસા હેઠળ પણ ચાલુ વર્ષે ચારસો પંચાણવે ગુનેગારોના જેલની પાછળ આપણે ધકેલ્યા છે. એ એમાં પણ આપણે અઠ્ઠાવીસ ટકા વધારે છે. ટૂંક એટલે ટૂંકમાં આ કહી શકીએ કે પોલીસિંગના ઇફેક્ટિવ પોલીસિંગના કારણથી ગુનાખોરી અમદાવાદ શહેરમાં કાબુ હેઠળ છે.
GDC NEWS સાથે નૈનેશ મિસ્ત્રી, અમદાવાદ.